આયુષ, આપણે તાર ઘરે લઈ લઈએ ને કટ.
ઓય, સામે લઈ લઈએ, આ સામે લઈ લઈએ ને.
આપણે ઓફિસમાં?
હા.
ઓફિસમાં ભાઈ ગોડો આમ આમ જોતો જોતો આવશે તો બધા એમ લાગશે કે આ તો વિડીયો જ બનાવ્યો છે. આપણે એમ હકીકતમાં થાય ને એવું કરવાનું.
હકીકતમાં થાય એવું.
હા, નકર એમ તો હું બેઠો હશીશ તો એમ કે આ તો રસ્તો જ નહીં ને આગળ જવાનો એમ. આટલા રસ્તો તાર ઘરે આમ એમ.
બરાબર.
હું આ સીડીમાં બેઠો હશું, તું બેઠો ને ત્યાં.
બરાબર.
સમજો? જો હું બેઠો, હું તું બેઠો ને ત્યાં આગળ હું બેસીશ, બરાબર?
આમ બેસજો એકદમ.
હા, હીરો જેમ બેહું એટલે એન્ટ્રી પડે કે મારી.
આમ બેસજો.
જો આમ કરીને બેસીશ.
આમ આમ કરીને બેસજો.
હા, એટલે લાગે ગુસ્સે થાય રહ્યો.
હા, ગુસ્સે થઈ લાગશે.
જો જયદીપ આમથી આવશે, બરાબર? તારા આમ સ્ટાર્ટ કરીને પછી આમ હીરો આમ ઊભો રહે ને, પછી જો તારા ફટાફટ આમ દોડીને આમ કૂદકો ભરીને આવતું રહેવાનું, બરાબર? સમજી ગયો?
સમજી ગયો.
ભાઈ, ભૂલ ના કરતો યાર તું જેમ.
નહીં કરું ભૂલ. અરે ગાંડો હે, આપણે ગાંડા નહીં.
લે. આ લાલ કલરનું દબાવજો.
આ લાલ કલરનું દબાવી દો. ચલો.
જયદીપે તારા આમથી આવવાનું.
ચાલો. બસ.
એ આયુષ્ય, તારે આટલે લેવાનું.
આટલે નહીં?
હા.
ઓકે ઓકે, બધું ઓકે.
તારે આટલે લેવાનું, બરાબર?
આમ તો બેસ, આમ તો બેસ. 1, 2, 3, સ્ટાર્ટ.
લે, એ મારું કહેવાનું હતું લે.
ઓય, તો તમે લોકોને યાદ જ નહીં રહેતું.
તો પણ આ તો આમ આઈન ઊભો રહેતો કે પૈસા લેવાના આવ્યો હોય. તારું કહીશ, તું કહીશ લે.
એટલે મને નહીં ખબર.
બે.
એક તો આ લોકોના બી ડખા હે.
આ જો સમજ કે આ જયદીપ હોય ને, જયદીપ મને કે તાર માથું ફોડું એમ, સમજ્યો? જયદીપ બરોબર બોલજે, કોમેડી આવશે. આ બધા હસવા મળશે.
ઓય, અહીંયા આપણે હસવા માંડે ખાલી વાત સાંભળી. હવે જોઈ કે
આ મજબૂત આવશે બે.
તો પથ્થર લઈને
એમ પછી હું કહે, તો ગોડું આવે માથું ફોડવા, હું બી ગભરાઈ જઈશ.
તો એને પથ્થર લઈ.
ના, પથ્થર લઈને નહીં, તારા મોઢું લેવાનું, પછી હું આમ તાકી રહ્યું ને તારે ઓય આ ઓયથી ની બીજું પતરું લઈ લેવાનું, બરાબર? સમજી ગયો ને?
એકદમ જોરદાર બનશે.
જોક્સ આવશે, જોક્સ.
ઓય, જોક્સ પછી બધા તારા પર એવો હસશે, તારે હસેલો હસેલો બોલશે.
તને ગોડો સમજશે રિયલ.
એકદમ જોરદાર. હારા પડી ગયા જા ડગ્ગા.
રાત થવાય લે, હજુ સુધી આપણો બે ત્રણ કટ જ થયા હે.
હા.
વન.
બે ઉભો રહે બે, તારા આમ ફરીને નહીં આવવાનું. જે જયદીપ આટલે આઈને ઉભો રહે ને હું આટલે બેઠો, બરાબર? અને મારીને જયદીપે વચ્ચે આમ ભૂસકો ભરવાનો.
આનો પછી જયદીપ કપાઈ ના જાય.
ના કપાય લે, જયદીપે કપાઈ જાય પછી આ જયદીપને કહેવાનું કામ આવી જા, એટલે આ પથરો પડ્યો ને ત્યાં આવી જાય, બરાબર? સમજો, આમ બેહવાનું.
એમ નહીં, બે આંગળી રાખવાની. ઓય, આમ જો ને, બે આંગળી રાખવાની. 1, 2, 3, સ્ટાર્ટ. હું તમે ગોધું બોલી કાઢું.
મારું ગોદું એટલે આ એ બે યાર વિડીયો બગાડે બે. તું હશે ને તો કેમેરામાં આવે. ના, તો બીજું રાખી દે, ઉભો રહે.
ઓ, બહુ હસી આવશે. ઓ, એવું રાખી તારો મોબાઈલ ચોરી કરી લઉં.
મારા જોડે ફોન છે, મારો ફોન તો કેમેરામાં નહીં.
ઓય, એવું રાખીએ, તારું ઘર હું લઈ લઈશ, એવું રાખીએ.
ના, ઉભો રહે. અને ગુંડા કરીને રાખીએ.
ગુંડાગર્દીમાં.
ઘડીક ગોડામાં ને ઘડીક ગુંડા.
હા, ગુંડા ગોડા, ગુંડો ગોડો, ગુંડો ગોડો.
જતો રહે.
ચાલ જા.
બે ઉભો રહે બે, ડુગ્ગા તું આટલે.
ઓ, આ તો વચ્ચેથી ઘૂસવાની જગ્યા નહીં નાખતો, આમ ઊભો રહી જાય એ તો.
એ તો એટલે ચાલશે, એ તો તું જા દે ને. બે બે તાર જગ્યા રાખવાની.
હવે ત્યાં જ ઊભો રહેજે.
ના, ઉભો રહે. જો તારે પથરું લઈને કહેવાનું, લાય બે પૈસા લઈને કે હું તાર ગળું ફાડી દઈશ. આ એટલે કે માર નાખીશ એમ, સમજ્યો? એ બી જોક્સ ગણી જાય એવું કહું લે. તું હશે ને એટલે જોક્સમાં એમ સમજી ગયો?
લાય પૈસા હાલ, નકર હું તારું તને માર નાખીશ.
ના, ગળું ફાડી નાખીશ.
ગળું ફાડી નાખીશ.
એટલે હું આમ ગભરાઈ જઈશ, હું બોલી જ ના.
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
હા બે, હું મજબૂતના જોક્સો નહીં મારતો.
ઓય, મજબૂત તો શું, તું આખી દુનિયાને હસાઈ હસાઈને રોવડાવો.
તો આપણે જોક્સના જ વિડીયો બનાવી દેવા. આ માથા ભારે ગોડો પછી જોક્સ રાખવાનું બનાવી દઈએ.
ઓ, બરાબર. અને એમાં જોકર આરે બની દઈશું.
ના બે, હું નહીં, મને ડાયલોગ બોલતા તો આવડે.
હારું હારું, ચલો ચાલુ કરો. જા જા જયદીપ્યા.
કાં તો ભાઈ એવું હશે ને તો આના બે ત્રણ જોક્સો થતા હશે ને તો આને રાખી દેવું.
ચલો.
હમણાં નતો બોલ્યો, મેં કીધું કે ગેંગસ્ટર, તો મને કે ખાવાની સ્ટાર.
બરાબર, ચલો. 1.
શું આવ્યું હતું, પણ આ તો આપણે વિડીયો ઉપર હતું એટલે શું.
1.
એક એક ગોડાઉનની ગેંગ.
1, 2, 3, સ્ટાર્ટ.
પૈસા હાલ, નકર હું તારું ગળું ફાડી નાખીશ.
હા, ગળું ફાડ નાખીશ?
ઓવે.
કોનું?
તારું.
ક્યાં પૈસા?
મેં તને આલ્યા તા ઈયા.
તે આવી છે, તારા કેમેરો સંભાળવાનો લે. તારું એવું તો હીરો કટ ડિલીટ કરી દઈએ.
કેમ?
આપણે ત્યાંનો જ લઈ લઈએ.
ના ના, હવે હું નહીં હસું. મને તમે એક એક માર લો.
ના, તન મારો નહીં.
આમ માન.
ના ના, બે.
એક મિનિટ, પકડ.
ત્રણ કટો થયા.
તું મારે, તું મારે.
અભ્યા મારું.
એમ તો મુએ કરું બે બૂટ નીકળી એમ તો મુએ કરું યાર, બે વાગી જાય માથામાં લે.
ચલો, ચાલુ કરો. હવે નહીં હસું, હવે નહીં હસું. ચલો હેડો.
બે પત્રો તો મેં.
ચલો, આવી જા ફરી.
તું મારા બાલ તો જોઈને ચેવા લાગે.
ચલો હેડો, ચાલુ કરો.
મારા કાકા બાલ કપાવન કે લે.
હે.
ચાલશે એટલે વિડીયો બનાવવાનું ચાલુ કર.
1, 2, 3, સ્ટાર્ટ.
પૈસા આલ. ઓય, પૈસા આલ નકર હું તારું ગળું ફાડ નાખીશ.
હા?
પૈસા આલ નકર હું તારું ગળું ફાડ નાખીશ.
ક્યાં પૈસા?
મેં તને આલ્યા તા.
તે મને ચાલે આલે તારા?
10,000 નતા આલ્યા?
10 રૂપિયા નતા આલ્યા. લે આલુ આપા. એ તું વિડીયો તું ઉતાર લે.
ઓ જોક ખતરનાક ના, મારું બટકું ભરવું પડે છે ચાલુ કેમેરા પર.
છે તું તો યાર હસ હસ કરે.
હા, ઓય, આપણે પેલી બનાવો.
ઓફિસમાં?
હા.
ઓફિસમાં તો બે ભાઈ ઓલો ગોડો આવે.
હા, પણ ઓય, એ તો આપણે પછી જોઈ લઈશું.
એવું હે? ત્યાં તો ગોડો આવતો નહીં તો મુન ડોગો મુન જયદીપે બેઠા હતા ને તો નતો આવ્યો.
એક મિનિટ ઉભો રહે, હું તો ગોડાને જોતો આવું.
ના ના, લે આપણે ત્રણ જ જઈએ ડાયરેક્ટ.
ચાલ જઈ દીકરા, હેલો.
તો યાર ડુગ્ગો એક તો એનું નામ યાદ રહ્યા કરવા ખાઈને જતો રહ્યો નહીં.
ઓય, પેલો ડુગ્ગો તો આપણો કેટલા કામનો હતો.
હા, જયદીપ યો નવો આવે ને એટલે એનું નામ જ નહીં યાદ રહેતું.
હા, ઘરે ઘરે પડે ડુગ્ગો બોલાઈ જાય છે.
તું તો બેસ લે. ઓવે, હવે ચિયો સીન લઈએ કહું?
હા.
આપણે આ ભૂંગળું પડ્યું ને, આ ભૂંગળું લઈને હું બેઠો હોય અને હે ને આ જયદીપ આવીને મને કે તારું માથું ફોડું, આપણે ત્યાંનો જ સીન લઈ લઈએ.
એક મિનિટ ઉભો રહે, હું બતાવું તું કે રીતે બેસજે.
જયદીપ જોજે હો તું.
હારું.
જો હું આવી રીતે બેઠો હશું.
એક મિનિટ, એટલે મને આમ બેસજે કે તારી હાઈટ હે ને.
ઓવે, આમ જો એટલે આમ આમ હીરોઈન જેમ એન્ટ્રી મારશે અમે.
આમ બેસજે.
એટલે હીરોઈન જેમ લાગે.
અને પછી આવો તું આમ કરજે અને પછી જો કે હું તારું મોઢું ફોડ નાખું, પછી તો આમ ફેંકીને આમ ફેંકીને તું બીવાઈ જાય.
ના, જો હું આમ કરીને બેઠો હોઈશ આમ, બરાબર? જયદીપ આવીને કે તારું માથું ફોડું, તો હું આમ તાકીશ, હીરોઈન જેમ તાકીશ એટલે એન્ટ્રી પડે ને મારી.
ઓય ઓય, પછી તું આમ કરજે, પછી એનો પથરો બતાવો.
ના.
પછી તું તારા હાથમાંથી બીવાઈ ના છૂટી જાય.
ના, જો હું આમ કરીને બેઠો હોઈશ, બરાબર? જયદીપ કે તમ ભોડું ફોડું, પછી હું કહે બે તું હે કોણ ભોડું ફોડવા વાળો, હું તો તને ઓળખતોય નહીં. પછી જયદીપ તા કહેનું હું એનો દાદા આવું. પછી હું કહે દાદા હોય તો તારા ઘરનો. તા કહેનું મને બોલીશ. પછી જયદીપે પથરો લઈને આવશે, બરાબર? તારો ઓલો પથરો લઈ લેવાનો.
આજો આર્યો.
બોલે.
એ ની બે આ ટાઈસ પડી, ટાઈસ ઉપાડ દે જયદીપ.
ઓય, ઉપર એક છે આર્યો.
ઉપાડી શકીશ લે?
ઓય દેખ.
બે વરસાદ આન ચાલુ થયો આયુષ્ય હવે.
ઓય ઓય, ફોડ નાખી.
બસ રેડી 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 લે, નકર બે વાગી જાય.
ઓય રે, વાગી આવે. ચલો હેડો હેડો હેડો, ચાલુ કરો.
તારે આટલે લેવાનું, આટલે.
હેડો હેડો હેડો.
માં જઈને આવો.
તારે આટલે, બસ તારે ત્યાં આવવાનું.
પાછળથી. 1 2 3 સ્ટાર્ટ.
તમે માથું ખોલું.
લે તું હે કોણ યાર? હું તો તને ઓળખતો એ નહીં.
દાદા.
હે?
દાદા.
દાદા હોય તો તાર ઘરનો. બે હમણાં તું મને ઓળખતો નહીં, હું એનો દાદા હું, તને ખબર નહીં? એમને એમ ધોકો લઈને નહીં બેઠો.
ત્યાં દુકાન બી કઈ નહીં આવે.
એવું
આ જાઓ જાઓ જાઓ.
નકર અરે ગોડા, બે વિડીયો બંધ હતો.
ના ના ના, ઓય નહીં બંધ, જો ચાલુ હોય, હજુ ચાલુ હોય, જો જોઈ લેજો.
બે અડધું રેડી કરી દીધું ને. મેં ઉલન લાકડી મારી એ આવી છે ને.
ઓ ઓ, પણ આમાં આવી ગયું તે.
ચાલ છે લેડ.
ચલો ચલો.
હવે હું કહેતો હતો, બેહો ઘડીક આપણે હવે.
હા ઓય, હવે જો વરસાદ ચાલુ થયું.
જયદીપે તાર જવું તો જા હવે.
કેમ?
એમ વિડીયો બની ગયો એટલે આપણે હવે અડધો સીન કાલે લઈએ. આપણે પિક્ચર બનાવીએ છીએ, માથા ભારે ગોડાનું પિક્ચર.
હાલ.
એટલે તું બેસ જો, હું તને સમજાવું. જો તે મને મેં તને દોડાયો બરાબર, પછી આપણે રાતે હમણાં તારો સીન લઈએ,
ઓય, હવે વરસાદ ચાલુ થયો, હેડો. હા
હારું.
કાં તો કાલે જ લઈએ. કાલે
કાલે કાલે.
કાલે લઈએ, કાલે કાલે.
કાલે તાર કહેવાનું, દેવલાએ તો મને જબ્બર લાકડી મારી, બે હેડા તું એ નહીં, એમ સમજો.
હાલ હાલ.
હજાર જવું હોય તો
હાલ.
હું બી જાઉં, હેડો.
વરસાદ ના બે ઉભો રહીને આપણે જઈએ. બે એમ કોઈ હાથ ચુકલી નહીં મારી લે.
ઓ વરસાદ ચાલુ થયો.
અરે ડોહાન જેમ નાટક કરે તો બરોબર ડાયલોગ બોલે.
આ બરાબર બરાબર.
અને બે હવે તો વરસાદે ચાલુ રાખતો ને આવું છે બે.
ઓ મારની ના આવું.
બે નાવું પડે બે.
ઓ મારની.
આપણે વિડીયો બનાવી એટલે લાગુ જોઈએ ને કે વિડીયો વાળા એ નાહે તો પછી અમારે નાહવું પડે ને.
ઓય ઓય, હા હારું, ચાલ હું ઘરે જાઉં.
એ ઉપર ને બે થોડી વખત પહોંચ
ઓય, હવે પાણી ઘૂસી જશે, જલ્દી ઘરે જાઓ.
તો થોડી વાર રહીને જઈએ આપણે હવે ને.
લખા કર્યા.
ઓવે જયદીપને કાલ કહી દઈએ કે તું આપણે હવે જયદીપ એમ કાઢી દઈએ બે. કેમ કે બે ગોડો આવે લે, ગોડા લે બે, ગોડો બહાર આવશે ને બે ભમાવશે લે ખોટો.
અરે
ખાલી દોડ બે, બે દોડ બે.
ભાગ ભાગ, ગોડાનો આતંક, ભાગ, ગોડાનો આતંક, ભાગ.
બે તાર ઘરમાં ઘુસ. તો બચી ગયા બે આજ તો.
વાચો ઘોડાનો કોણ ઘોડે કેવો બીવડાયો.
હારું બે તું જા, તું હું તો જઉં ઘેરે.
હારું, મૂકી જવું ઘરે, કાલ મળીએ.
હારું કાલ મળ્યો. તો તારું ઘર તો હેરી લે મૂર્ખા, તું એમ શું જાય?
અરે હું ભૂલી ગયો.
મારો ભાઈ હતા તીજો બરાબર બીજા.